હેલો ગાઈસ, જય માતાજી. આજે બેસતું વર્ષ છે, નવા વર્ષના રામ રામ. જો હવાર હવારમાં આવી જાય છે સ્કોર્પિયો, તૈયાર થાય. કાકા લઈને બેઠા છે. એક કાકા પોણી વાળી. જો સ્કોર્પિયો. જો બોર ચાલુ જ છે. સ્કોર્પિયો તૈયાર થાય છે. શું કરે અનુ? એ અનુ, શું કરતી હતી તું? શું એ ફૂલ ફૂલ ના તોડાય, ના તોડતી એલી. સમજે શું આ અનુ? હેપી દિવાળી. જો અનુ આગળ મદદ કરવાનું બાઇકનું. ખેતરમાં આયા. રીંગણ વાયેલા હી, પેલા કુબી વાયેલી હ. જો કે પોણી વાળી સી. સવારના 7:30 વાગે મરચા વાયેલા, જુઓ મરચા, દેશી મરચા. આ મરચા. હા નોડી, એ તાર દિવાળી જી નહીં? એ અલ્યા છી. જો સ્કોર્પિયો ચાલુ થઈ ગઈ. જો સ્કોર્પિયોનું મુહૂર્ત કરવાનું છે હવે. નહીં લીધું એ બધાને બીજા નોઈસી નહીં, મેં નહીં લીધું. નહીં આવ્યા છે સ્કોર્પિયો. હા, બરોબર. ટ્રેક્ટર સ્કોર્પિયો.
તૈયાર કરી દીધેલી છે. આ મુહૂર્ત કરવાનું છે આપણો બાકી બસ. રાણી રાણી સ્કોર્પિયો નહીં ના ટ્રેક્ટર ના ઘર ના જમીન. એક નહીં, જો ખાલી ચશ્મા પહેરીને આવ્યા છીએ. હાલ તો ટ્રેક્ટર જોવા નહીં મળતા હો, બહુ જૂનો મોડલ. જો આઈના સાફ કરી ચકાજી.
<laughs>
ચપટી લેવા ના ના ફાવા હારું. કંઈક બોલશો બે શબ્દ?
Happy new year.
Happy new year. બીજું કોઈ?
બીજું કોઈ નહીં આવડતું.
દેશ હે દાદા બેઠા છી, પણ થોડા છેટા બેઠા છી.
દાદા બેઠા.
એક ગૌ છેટા નો ભાઈ. એનું નાઈ તો નાઈ તો નાઈ બોલો કે હેપી ન્યુ યર તો કહો. હેડો ભાતાભાઈ જઈએ. કાકા દાદા હેપી ન્યુ કેવું બા?
બસ રેડી.
રેડી?
રેડી. અલે.
હા, બરોબર.
બસ રેડી. બતાવી રામ રામ.
બીજું કોઈ?
હેપી દિવાળી. બીજું શું?
બીજું?
બીજું શું? સુખ શાંતિ.
બીજું?
બીજું ખો પીએન જલસા.
બીજું કોઈ?
બીજું કોઈ નહીં.
એ દેશી ભાષા. બીજું કઈ રો. જો ભાઈ શેમ્પુ માટે પૈસા કાઢી. જો ભાની યાદો જૂની ને બા, કેટલી જૂની છે?
શું?
કેટલી જૂની છે યાદો આરી?
આ ફોટા?
હા.
ફોટા ઘણા જૂના.
તો પૈસા
લે છે જી, 10 પૈસા લાવ.
દા પાછા લાવજો પૈસા. ફોટો બતાવજો બા.
લે.
હા, ચલો જૂનો છે બા.
આ તો 10થી 15 વર્ષ.
10થી 15 વર્ષ.
હા.
એ તો રખવો પડે ને ભાઈ ફોટો.
આ કોમમાં આવે છે દાદા.
બેઠા છીએ મોચામ. નભા નભા, બોલો, લાઈક કરો.
લાઈટ છે.
લાઈક કરો.
લાઈટ લે.
સબસ્ક્રાઇબ કરો.
લાઈટ લે.
શેર કરો.
શેર શેર કરો ભાઈ.
શેર કરો ના, કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
હા, દર્શન કા જાનું? તુમ જાનું પેલા મુહૂર્ત કા જાનું? હા કે ના? ઓય ઓય, અનુ અનુ ગોડી ઓય આવતી રે. હજે હા પડી ગાડીઓ જોઈ.
ગાડીઓના માલિક.
તમે.
હા, તાર લેવી જ લઈ રહ્યા હું ગમે તે.
ના, માર નથી જોતી. રોમ રોમ, હાથ હાથ મિલાવ, હાથ મિલાવ. ના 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 ના, રોવાય ના. અલી ના ના, મુઢામ ગાલે તું. હા કે ના? એ બતા જેવું, બતા જેવું, બતા જેવું, બતા કે શું?
ચલો ચલો.
અનુ બે જી છે સ્કોર્પિયો ઉપર. અનુ જી, મજા આવી જી? હા, આવ, જય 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 જય. એ રગડી
શેક નહીં.
શેક નહીં અનુ સે અનુ સે ખાતી ના ઘાટ ઘાટ. હા, જો મજા આવી ગઈ ફરવાની હાલ તો. હેલો ગાઈસ, જો મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે. જો ટ્રેક્ટરનું મુહૂર્ત થશે પેલું.
વિશાલ જોતા આવજે. પાડું કોકનું આપણું જ નહીં, પેલું બે ઘટિયા.
એ ઉતાને બોલ.
બસ રેડી થઈ ગયું.
એવું છે.
કંકુ બોલતી નહીં એને.
કાળું છે કે એટલે નહીં દેખાય.
ખચેર દે બાઈક.
ચોકલેટ તોડીને અનુ ખાય. અનુ કેવું મોઢું ખાયા એનું કા? જો ચાલુ કરી દીધું બાઈક ને ગાડીને, જોઈ લો બધે વસ્તુ ચાય મુહૂર્ત થઈ ગયું અને તૈયાર થઈ ગયું છે. જો ગાડી છે, બાઈક છે અને ટ્રેક્ટરનું મુહૂર્ત થઈ ગયું છે. હવે જઈએ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.